હવે કરાવી છે. હાવ બસ બસ, હવે રેવા દે. મારી વેધી છે નો ભાઈ, ટાઈમિંગ છે આપણે. ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં રહેજો. આજે ચેલેન્જ વિડીયો કેનો કરવાનો ખબર? મેગી નો.
મેગી.
બે પેકેટ આવડી ભાઈ મેગી છે ને બે પેકેટ છે ભાઈ હર્ષી લાગે. આજે છે ને ભાઈ ફ્રેમ ની અંદર પાછું નવું આવી ગયું છે ને, આજકાલ હર્ષી જ કરવાના. હું નરસિંહભાઈ ચેલેન્જ વિડીયો કરવાના હી, કોણ વધારે જલ્દી ખાઈ શકે છે ને ટાઈમિંગ 5 મિનિટ ને રાખશું મિત્રો, એટલે હું વધારે હરખી રીતે ખાઈ શકી. ને મિત્રો મને છે ને ચાંદી પડી છે ને એટલે થોડુંક ડિફિકલ્ટ પડવાનું, જોવા દેખાય ડિફિકલ્ટ પડવાનું ને 5 મિનિટ નો ટાઈમિંગ રાખશું ભાઈ. કોણ જીતશે?
તું જોઈ ને.
મિત્રો એનું શરીર જો, મારું શરીર જો, ને પાછો બને એમ કે તું જીતી.
ઓમ. શરીર ઉપર જેમાં જાડા હોય ને એ ઓછું ખાય, પાતળા હોય ને એ ખાય.
ઓહો, તો જોઈ છે આપણે કેમ હવે મિત્રો.
જોજો.
હવે છે ને ટાઈમિંગ ચાલુ કરશું ભાઈ. કર કર હવે કર હાલ. 5 મિનિટ નો ટાઈમિંગ છે.
કેમ ચાલુ નથી?
એટલે આમ આવતું નથી ગાય. એટલે
ઠરી ગઈ મિત્રો, કહ્યું નહીં ભાઈ પવન ની
બહુ તીખી ગાઈસ
ઉપર મને ચાંદી પડી યાર.
લાગે, જીતી જા. એક નંબર ગાઈસ, પણ શેપ તીખી બહુ છે.
5 મિનિટ નો ભાઈ ટાઈમિંગ છે આપણે.
ઓ પણ આમ આવતી નથી ગઈ. જો ચમચીમાં
મારી ભાઈ કાંટા ચમચી છે ભાઈ.
જો.
યાર એને ઉઠક બેઠક છો આ શરીર નહીં કરી શકે, તારે કરવાની છે.
આ કરી નાખજે.
જીતી એમ.
ટાઈમિંગ બદલી જાય મિત્રો ભાઈ, આપણું ટાઈમિંગ બગડી ગયું છે એમને. કોણ કાંઈ વાંધો નહીં, થઈ જાય. હાલો ને એડિટિંગ.
હર્ષિલ, આપણે જીતવાનું જ છે હો ભાઈ.
અરે જીતી જ જાવ, પણ આમ આવી જોઈએ ને.
માહિર, જીતવાનું જ છે.
તારા સપોર્ટમાં છું હું.
હું તારા
અરે જીતી જ જાય,
આપણે જીતી ગયા, પણ ચાંદી પડી યાર.
સપોર્ટમાં હોઉં.
આપણે જલ્દી ખાવાનું ચાલુ કર.
ખા, ફટાફટી ખાય. તું જ જીતે ઈ.
હમણાં થઈ જાય.
ટાઈમિંગ ની તો તમને અમે ટાઈમ તો તમને ખબર પડી જાય, તો 5 મિનિટ થાય કહી દેજો ભાઈ.
બાકી જીતે તું જ હો.
આ જીત છે, હરખ નાખજે.
ઈ આ જ જીતે જોઈ.
ઉપર ધ્યાન ન દેતા, કઈ ટાઈમર છે ને ગંચા કરે એમ કરી નાખી. જે વેલા જલ્દી પૂરી કરે, જે વધારે ખાય ઈ, જે હારે ઈ ભાઈ હારી જાય.
હા.
આ પૂરી કરવાની રાખી, કોણ પેલા પૂરી કરે.
તીખી જેવી ને તને ચાંદી પડી.
હું નિરાંતે ખાઈ તો હું જીતી જાય.
તારું શરીર છે તો જીતી જ જાય ને યાર. યાર
શરીર હમું ન જાય યાર તું. યાર મારી ઉડબેસ કરવા તૈયાર થઈ ગયા ભાઈ.
કંટ્રોલ.
હમણાં થઈ જાય જો જીતી ગયો.
હા,
એ તો ભેગો પાણી પીયો, હું તો પાણી નથી પીતો તોય હું જીતી ગયો.
ચાંદી પડી ને એટલે હું જીતી ગયો. દેખાય તારી મેગી?
જો હમણાં જીતી જાય તમ તારે.
જોઈ લ્યો મારી. આહ. હું આરામથી કહું, કદાચ મેં વધારે ખાધેલી.
તો ચમચી જો કાંટા વાળી, પણ આ જો જો આવે તો આવે આમાં.
એવું કઈ નતું, તારે ખાવું હોય તો મુઠ્ઠા ભરીને ખાઈએ.
ના ના.
એટલે હવે કરાવી છે. અરે હરખી અરે કઈ ન્યૂટન બેટ એટલે કેતા હોય ખાવ બસ બસ, હવે રેવા દે. કેમ રહ્યું?
એમ રહ્યું, પણ આ ઉડબેસ
ઉઠક બેઠક કરીને કેવો થાકી ગયો, હારી ગયો.
થાકી ગયો ને હારી ગયો ગાઈસ નો. મેં કીધું આ હું જીતી ગયા તો આ જીતી ગયા.
એક ફેર કુકડો તો બન કેમ બને?
કુકડો મને નો આવડે.
કુકડા તારી બોલે. આવી ગયો લ્યો બીજો.
હાલો બધા આવી જાય વાહે. લઈ લે.
આજે છે ને કેમેરા પાછળ જો આટલા બધા હતા દેખાય ના, જે છે ને ચેલેન્જ આપણે આમ એન્ડ કરશું ભાઈ. ને નેક્સ્ટ ચેલેન્જ હવે કમેન્ટ કરી નાખજો, કાં તો અઠે કઠે કર્યું છે ને કરવાનું તો ફાઇનલી કદાચ આજે છે ને સાંજે નોરતામાં વિડીયો કરવું છે ને આખો દી કઈ બ્લોગ બન્યો નતો એટલે. ને આજનો વિડીયો ગમ્યો તો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઇબ ને હારે ભાઈ બોલજો કે મળશું બીજા અંદર બધા. મળશું બીજા અંદર, ત્યાં સુધી.
મળશું બીજી Bye bye.